Hello friends, welcome back to my channel. દોસ્તો, આજે હું તમારી સાથે એક રિવ્યૂ શેર કરીશ જે છે સન ક્રીમ. જો સૂર્યના સીધા કિરણો તમારા ચહેરા પર પડવાના કારણે સ્કિન પર ડાઘ થઈ જતા હોય, પિગમેન્ટેશન થઈ જતું હોય, સ્કિન અનઇવન દેખાતી હોય અથવા તો સ્કિન પર ખંજવાળ આવતી હોય અથવા તો ખીલ થઈ જતા હોય અથવા તો સ્કિન પર ખૂબ સારી ડ્રાયનેસ આવી જતી હોય, તો આ બધા પ્રોબ્લેમો દૂર કરવા માટે આજે હું તમારી માટે સરસ મજાની ક્રીમ લાવી છું, જેનું નામ છે હાઇડ્રા સન ક્રીમ. આ હાઇડ્રા સન ક્રીમ ખૂબ સારી છે અને આ હાઇડ્રા સન ક્રીમમાં મોઇશ્ચરાઇઝર અને સનક્રીમ મિક્સ આવેલી છે. જોઈ શકો છો, અહીંયા મેં પેન દ્વારા બતાવી રહી છું, આ મોઇશ્ચરાઇઝર અને સનક્રીમ બે મિક્સ આવેલી છે. તો આ હાઇડ્રા સન ક્રીમને તમે ઉપયોગમાં લેશો, દિવસના ટાઈમે સવારે ઉઠીને નાહ્યા પછી તમારા ફેસ પર લગાવશો તો તમારી સ્કિનને ખરાબ થતી અટકાવશે. જો તમે તાપમાં એટલે કે તડકામાં ખૂબ કામ કરતા હોય અથવા તો તમે વારંવાર તડકામાં જતા હોય, તમારી સ્કિન ખરાબ થતી હોય, તડકાના કિરણો એટલે કે સીધા સૂર્યના કિરણો તમારા ચહેરા પર પડતા હોય અને સ્કિન ખરાબ થતી હોય, તો આ સનક્રીમને જરૂરથી લગાવવી જોઈએ. આ સનક્રીમમાં ખૂબ સારા એવા ગુણધર્મો આપેલા છે, જેનાથી આપણી સ્કિનને પ્રોટેક્ટ કરે છે, આપણી સ્કિનને સુંદર બનાવે છે અને જે કિરણોના કારણે અથવા તો લાઇટિંગના કારણે આપણી સ્કિન ખરાબ થતી હોય ચહેરાની, એ સ્કિનને રિપેર કરે છે અને એનાથી રક્ષણ પણ કરે છે. તો આજે હું તમને બતાવીશ કે આ હાઇડ્રા સન ક્રીમમાં શું શું આપેલું છે અને આ હાઇડ્રા સન ક્રીમ કેવી રીતે આપણી સ્કિનને મદદ કરે છે રિપેર કરવામાં. ખરાબ થઈ હોય તો પણ તમે લગાવી શકો છો અને તમે તમારી સ્કિનને બચાવવા માંગતા હોય ખરાબ થતી તો પણ તમે લગાવી શકો છો. અને હા દોસ્તો, આ સન ક્રીમ ભાઈઓ અને બહેનો બધા લગાવી શકે છે. ફક્ત ને ફક્ત ત્રણ વર્ષથી નાનું બાળક હોય, એટલે ત્રણ વર્ષથી જીરો વયનું બાળક હોય એના માટે નથી, એ તો બીજા બધા માટે આ સનક્રીમ ઉપયોગમાં લઈ શકાય છે. તો આ હાઇડ્રા સનક્રીમમાં એસપીએફ થર્ટીન આપેલું છે, અહીંયા જોઈ શકો છો, લખેલું છે અહીંયા, જે ત્વચાને નમી આપે છે. આ ક્રીમ લગાવવાથી સૂર્યના સીધા કિરણો જે આપણા ચહેરા પર એટલે કે સ્કિન પર પડતા હોય છે તેનાથી રક્ષણ કરે છે. એસપીએફ થર્ટી છે, જે સૂર્યના યુવીએ અને યુવીબીના કિરણોથી રક્ષા કરે છે. જો અહીંયા લખેલું છે યુવીએ અને યુવીબી પ્રોટેક્ટ, એટલે કે યુ સૂર્યના જે કિરણો છે યુવીએ અને યુવીબીના કિરણો, એનાથી આપણી સ્કિનને રક્ષા કરે છે, જે એસપીએફ થર્ટીન રક્ષા કરે છે એવું કહેવા માગું છું. સાથે જ T V, computer, mobile, L E D, digital કોઈપણ ઉપકરણોની જે લાઇટો પડતી હોય છે ને, એનાથી પણ આપણી સ્કિનની રક્ષા કરે છે આ ક્રીમ.
આ ક્રીમ હલકી હોય છે અને એ ત્વચામાં જલ્દી ઓબ્ઝર્વ થઈ જાય છે, એટલે કે પચી જાય છે. અને આ ક્રીમ ત્વચાને હાઇડ્રેટ બનાવવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે અને સાથે જ ત્વચાને મુલાયમ એટલે કે સુંવાળી બનાવવા માટે પણ ઉપયોગી છે. જો સૂર્યના સીધા કિરણોના કારણે જો આપણી સ્કિન પર પિગમેન્ટેશન આવી ગયું હોય, ડાઘ થઈ ગયા હોય અથવા તો સ્કિન એજિંગ આવી ગઈ હોય અથવા તો આવતી હોય તો એનાથી પણ રક્ષણ કરે છે. સૂર્યના કિરણોથી આપણી સ્કિનને ઘણા બધા પ્રોબ્લેમો થતા હોય છે, જે ઘણા લોકોને ખબર નથી હોતી. તો આ સનક્રીમ લગાવવાથી, એટલે કે આ હાઇડ્રા સનક્રીમ લગાવવાથી એનાથી રક્ષા થાય છે. હવે આ સનક્રીમ લગાવવાના ફાયદા. આ ક્રીમ હલકી છે. આ ક્રીમને લગાવવાથી ત્વચા પર ભાર લાગતો નથી. ઘણી ક્રીમો એવી હોય છે ને, જ્યારે આપણે મેકઅપ કરતા હોય છે ને તો બી આપણી સ્કિન પર ભાર આવતો હોય છે, તો આ ક્રીમ એવી છે જ નથી. હલકી છે, સુવાળી છે. તમને ખોલીને પણ બતાવીશ કે કેવી ટાઈપની ક્રીમ છે અને લગાવીને પણ બતાવીશ તો તમને ખ્યાલ આવશે. ક્રીમ લગાવવાથી આપણી ત્વચા એટલે કે આપણી સ્કિન હાઇડ્રેટ થઈ જાય છે. સૂર્યના કિરણોથી થતા નુકસાનો જેવા કે ટેનિંગ, સનબર્ન, ફોટો એજિંગ જેવા પ્રોબ્લેમોથી રક્ષા કરે છે. આ હાઇડ્રા સનક્રીમમાં એએએમ અને પીએએમ સુરક્ષા પણ આપેલી છે. સૂર્યના કિરણો પ્રદૂષણથી થતા પ્રદૂષણના કારણે સૂર્યના કિરણોની સાથે સાથે પ્રદૂષણથી થતા જે ધુમાડા હોય છે અને જે પ્રદૂષણ ફેલાતું હોય છે વાતાવરણથી, એનાથી પણ આપણને રક્ષા કરે છે. સાથે જ lighting, tubelight, light, T V, mobile, laptop વગેરેથી પણ આપણી સ્કિનને રક્ષા કરે છે. કેમ કે આપણે ટીવી જોઈએ છીએ ત્યારે પણ લાઇટિંગ આવતી હોય છે, સાથે જ મોબાઈલ યુઝ કરતા હોય છે ત્યારે પણ લાઇટિંગ આવતી હોય છે, તો એ લાઇટિંગથી પણ આપણી સ્કિનને નુકસાન થઈ શકે છે, તો એનાથી પણ આપણી સ્કિનને રક્ષા કરે છે. ક્રીમ બનાવવા માટે શું શું ઉપયોગમાં લીધું છે એ પણ છે અને સાથે જ આ ક્રીમ કેટલા વર્ષની વ્યક્તિ લઈ શકે છે એ પણ બધી ડિટેલમાં લખેલી છે. જે સ્કિનના ડૉક્ટર હોય છે એમણે ટેસ્ટ કરેલી છે અને એનું રિઝલ્ટ સારું આપ્યું છે. આ ક્રીમ મળે છે પચાસ ગ્રામની અને એની કિંમતની વાત કરું તો એની કિંમત છે ચારસો નવ્વાણું રૂપિયા અને એક્સપાયરી ડેટ છે ત્રણ વર્ષ. અહીંયા લખી છે ચારસો નવ્વાણું રૂપિયા અને એની એક્સપાયરી ડેટ છે ત્રણ વર્ષની હોય છે, એટલે તમે એકવાર લેશો ને તો લાંબો ટાઈમ સુધી ચાલશે. હવે આ ક્રીમ કેવી આવે છે હું ખોલીને બતાવું તો ચહેરા પર પણ હું લગાવું જ છું, પણ આ મારે રિવ્યૂ માટે હાથ પર લેવી પડશે. તો આ રીતની હોય છે, વ્હાઈટ કલરની હોય છે. જેવી રીતે આપણે વેસલીનનું મોઇશ્ચરાઇઝર ઉપયોગ કરીએ છીએ ને એ ટાઈપની જ હોય છે. અને પછી આ રીતે તમને મેં લગાવીને બતાવું તો હલકેથી આ ક્રીમ ઓબ્ઝર્વ થઈ જાય છે આપણી સ્કિનને. બીજા ક્રીમોને આપણે બરાબર ઘસીને કરીએ છીએ ત્યારે આપણી સ્કિન પર ઓબ્ઝર્વ થતી હોય છે, એટલે કે પચતી હોય છે. આ ક્રીમમાં એવું હોતું નથી. બાજુમાં હું તમારી સાથે ચહેરા પર લગાવું છું એનો રિવ્યૂ પણ શેર કરી દઈશ. બાજુમાં જોઈ શકો છો કે હું ચહેરા પર પણ લગાવી રહી છું એવું. તો આ રીતની ક્રીમ હોય છે. આ ક્રીમની ખૂબ સારી સ્મેલ પણ છે, એટલે કે ફ્રેગનન્સ છે. આ ક્રીમ લગાવ્યા પછી તમ ઘણા લોકો તમને પૂછશે કે કયું સ્પ્રે ઉપયોગ કરો છો, એવું સવાલ પૂછશે. આ સન ક્રીમને આપણે ચહેરા પર લગાવી શકીએ છીએ, હાથ પર લગાવી શકીએ છીએ, ગરદન પર લગાવી શકીએ છીએ. જો તમારા શરીરનો કોઈ એરિયા તમે ખૂબ જ ફેશનેબલ હોય, એટલે કે સીવલેસ કપડાં પહેરતા હોય, સીવલેસ બાયની ટી શર્ટ પહેરતા હોય, ડ્રેસ પહેરતા હોય, કંઈ પણ પહેરતા હોય સીવલેસ બાયની, જો તમે એટલા શોખીન હોય તો તમારા શરીર પર પણ લગાવી શકો છો. ખાસ કરીને બરડા પર, ગરદન પર, બગલ બધે જ લગાવી શકાય છે, જેનાથી આપણી સ્કિનને રક્ષા થાય. તો દોસ્તો, આ સનક્રીમ ખૂબ સારી છે અને આ સનક્રીમ આપણા ગુજરાતમાં જ બને છે. મેડ ઇન ઇન ગુજરાત લખેલું જ છે, તો આપણી ગુજરાતની જ બનેલી છે. સાથે આ સન ક્રીમ ક્યાં બને છે એનું એડ્રેસ પણ આપેલું છે. આ બધું જાણકારી આપવાની મારે કોઈ જરૂર નથી. જો તમે ખરીદશો તો તમે ખુદ પણ વાંચી શકશો. તો આ સનક્રીમ ખૂબ સારી છે, સસ્તી પણ છે અને ખૂબ હેલ્પફુલ છે આપણી સ્કિન માટે, અને એનો ઉપયોગ બધા જ કરી શકે છે, ભાઈઓ તથા બહેનો. આ સનક્રીમ મને ખૂબ સારી લાગી અને આ સનક્રીમને હું બે વર્ષથી ઉપયોગમાં લઈ રહી છું. તમે મારા જૂના વીડિયો જોશો તો મારા હોઠની આજુબાજુ કાળા ડાઘ હતા. એ કાળા ડાઘ પણ બે વર્ષની અંદર મારા આ સન ક્રીમ અને આ સન અને આ જ કંપનીનું ફેસવોશ અને આ જ કંપનીની સ્કિનની ક્રીમનો ઉપયોગ કરીને મારો આ પ્રોબ્લેમ છે તે મેં દૂર કર્યો છે. ફેસવોશ અને જે ક્રીમ છે એ ક્રીમનો વીડિયો પણ મેં બનાવ્યો છે અને સાથે જ આ સન ક્રીમનો વીડિયો પણ આજે હું બનાવી રહી છું. તો આ ત્રણેય વસ્તુ પણ તમે એકસાથે ખરીદીને ઉપયોગમાં લઈ શકો છો. ખૂબ સારી છે. જો તમને સ્કિનના ખૂબ જ પ્રોબ્લેમ થતા હોય તો જરૂરથી આ ઉપયોગ આ ત્રણેય વસ્તુ face wash, cream, face wash, night cream અને આ સન ક્રીમ ઉપયોગમાં લેજો. આ કંપનીના ઘણા બધા એવા પ્રોડક્ટ છે જે ખૂબ જ સારા છે અને ખૂબ જ સારી રીતે બનાવેલા છે અને સ્કિનને કોઈ નુકસાન પહોંચાડતા નથી. ફક્ત ખાલી ધ્યાન રાખવાનું છે કે જે લખેલું છે અહીંયા, જે ડિટેલો લખી છે એ વાંચો અને એ રીતે ઉપયોગમાં લો. નહીં તો વાંચ્યા વગર અને જાણકારી લીધા વગર જે ઉપયોગમાં લે છે તેમને નુકસાન થાય છે. તો પહેલાં જાણો કે આ ક્રીમ કઈ રીતે ઉપયોગમાં લેવાની છે, રાત્રે લેવાની છે, લગાવવાની છે કે દિવસે લગાવવાની છે, અને એ ક્રીમ લગાવ્યા પછી શું અપ્લાય કરવાનું છે, શું નથી અપ્લાય કરવાનું, બધી ડિટેલ જાણો અને ત્યાર પછી તમારી સ્કિન પર લગાવો તો તમને ફાયદો થશે.
તો દોસ્તો, આવા નવા નવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે જ તમે આ સાથે તમે આ સનક્રીમને ઓનલાઈન પરચેસ કરવા માંગતા હોય તો એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને સાથે જ આ વિડીયો તમારા ફ્રેન્ડ ફેમિલીને જરૂરથી શેર કરજો. શિયાળા અને ઉનાળાની ઋતુમાં તો જરૂરથી આ સનક્રીમનો ઉપયોગ કરવો જરૂરી જ છે. તો દોસ્તો, આ હતો મારો આજનો વિડીયો. વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટ કરજો. Thank you for watching my video.